સુરતમાં સીટી બસના ડ્રાઈવરો અને કંડક્ટરો મુસાફરને હેરાન કરતા પાલિકા દ્વારા બસ કંડક્ટરો સામે કાર્યવાહી સાથે લાયસન્સ સસ્પેન્ડ કરવા અને એફઆરઆઈ દાખલ કરવામાં આવશે તેવું સુરત મહાનગરપાલિકાના મેયરે મીડિયાને જણાવ્યું હતું.
જીયા પરસાણિયા.
જીયાબેન, ટિકિટ આપ શાની ક્યાંથી ક્યાં દર વખતે મુસાફરી કરો છો?
વરાછાથી ઘોડદોડ રોડ ડેલી.
અચ્છા, તો બસમાં શું જોવા મળે, તો કેવા બિહેવિયર કંડક્ટરનું જોવા મળતું હોય છે ટિકિટને લઈને, શું કહેશો?
અમુક કંડક્ટર સારા હોય એમ ક્યારેક ક્યારેક ટિકિટ આપી દે, પણ અમુક લોકો એવો એમ કહે કે તમે આગળના સ્ટેશનેથી ટિકિટ લઈ લેજો એક્સ્ટ્રા એક્સ્ટ્રા. એના લીધે આગળના સ્ટેશનેથી અમને લોકોને એમ કહે કે તમે લોકો કેમ આગળથી ટિકિટ લઈને નહોતા અને અમારી પાસે એક્સ્ટ્રા પૈસા માગે છે. તો એ લોકોની બેદરકારીને કારણે અમારે લોકોને ઘણું ભોગવવું પડે છે.
ક્યારેક પૈસા પણ લેતા હોય છે, ટિકિટ નથી આપતો એવું બધું?
હા, ઘણીવાર એવું બને, તમે લોકો પૈસા આપી દો, તમને આગળના સ્ટેશને કંઈ નહીં કે અમારું નામ આપી દેજો, ટિકિટ હું નથી આપતો, એવી રીતે એ લોકો ખાલી પૈસા લઈ લેતા હોય છે મેજોરિટી.
તો આવા કંડક્ટર સામે કડક કાર્યવાહી થવી જોઈએ
હા, થવી જોઈએ.
અને થવાની પણ છે, તો આપ એક સિટીઝન તરીકે શું માનો છો?
સારું કહેવાય અમારા માટે, બધા માટે સારું કહેવાય, કાર્યવાહી થાય તો સારું પડે.
ક્રિષ્ના.
કૃષ્ણાબેન, તમે ક્યાંથી ક્યાં રોજ મુસાફરી શેની કરો છો મને?
વરાછાથી ઘોડદોડ રોડ સુધી ક્લાસ જવા માટે.
અચ્છા, તમે જ્યારે મુસાફરી કરો ત્યારે તમને એવું કંઈક સિટી બસમાં શું જોવા મળતું હોય છે? કંડક્ટર કઈ રીતના ટિકિટ આપતા હોય છે, નથી આપતા, શું કહેશો?
બધા પાસે ટિકિટ હોય, ક્યારેક અમુક પાસે ટિકિટ ન હોય, તેની પાસેથી 5-10 રૂપિયા લઈ લે કંડક્ટર.
હવે આજે ટિકિટ નથી આપતો તો એની સામે કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ, શું માનો છો?
એ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એ લોકો દરરોજ 5-5, 10 રૂપિયા લઈને રોજે પોતાના ઇન્કમ વધારે ને એમ એવું ના ચાલે એમ. અને આગળના સ્ટેશનેથી આપણી પાસે વધારે પૈસા લઈ લે છે.
ઓકે, તો આને લઈને પાલિકાની તિજોરીમાં પણ મોટું નુકસાન થાય ને?
હા.
ગત વર્ષે એક મોટો અકસ્માત થયો હતો, ત્યારથી જ એક મિટિંગ બોલાવી હતી, ત્યારથી નક્કી કર્યું હતું કે જે કોઈ કંડક્ટર કે ડ્રાઈવર બેદરકારી વર્તન પોતાની ડ્યુટી દરમિયાન વર્તશે તેની પર ખૂબ જ ગંભીર એક્શન લેવામાં આવશે. તે પ્રમાણે જ્યારે જ્યારે પણ ફરિયાદ મળતી હોય છે ત્યારે અમે ડ્રાઈવર, કંડક્ટર પણ એજન્સી પર મોટી દંડકીય કાર્યવાહી કરતા કરતા આવ્યા છીએ. પણ હવે કંડક્ટરની ઘણી ખૂબ જ બધી ફરિયાદ આવે છે, તો હવે નક્કી કરવામાં આવ્યું છે આવા કંડક્ટર પર આવનાર સમયમાં એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે.
સર, ખાસ કરીને વાત કરીએ તો ટિકિટ ચોરીનું મોટું કૌભાંડ છે.
મેં આપની સમક્ષ જ એક વાત મૂકી કે હવે કોઈ કંડક્ટર આવી ભૂલ કરશે તો એની પર એફઆઈઆર કરવામાં આવશે ને તેની એજન્સીને ખૂબ જ મોટો દંડકીય કાર્યવાહી કરવામાં આવશે.